માર્યો નહીં. એમાં એવું થયું કે આજ બહુ જ મજા આવી ગઈ કે કાલના વ્લોગમાં તમને કીધું હતું કે 6.5 લાગ્યા હતા, સ્પીડમાં માર્યા હતા એટલે, અને એની પહેલાં હાથ માર્યા હતા. અને આજે અમારે શું કે સરનો ફોન હતો ને, કમાન્ડર સરનો ફોન, મને વ્લોગ જોયો છે, કીધું કે અરુણભાઈ આજે કે લોંગ લોંગ રનિંગ કરજો કે, સમજાણું લોંગ. તો કેમ છો મિત્રો, મજામાં ને બધાને ગુડ મોર્નિંગ. અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ નો કહેવાય, કેમ કે અત્યારે 12:30 ઉપરનો ટાઈમ થઈ રહ્યો છે. હું હમણાં જ જાગ્યો છું, સમથિંગ 10:30 વાગે જાગ્યો, કેમ કે રાતે 3 વાગ્યા સુધી રીડિંગ ચાલુ હતું આપણી. અત્યારમાં જાગીને આપણે 11 વાગ્યા રીડિંગ કરવા બેસી ગયા હતા અને 1.5 કલાકથી કન્ટિન્યુ રીડ કરતા હતા, 1.5 કલાકથી કન્ટિન્યુ રીડ કરતા હતા. અને આપણે 10મા ધોરણની બુક લઈ લીધી છે અને છઠ્ઠા ચેપ્ટરે પહોંચી ગયા છીએ, છઠ્ઠા ચેપ્ટરે પહોંચી ગયા છીએ, છઠ્ઠા ચેપ્ટરે પહોંચી ગયા છીએ. તો ન કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાજો. અને થોડોક નાસ્તો આવી ગયો હતો, કેમ કે તમે એમ થતું છે કે ભાઈ તારે જમવાના ટાઈમે નાસ્તો, પણ નાસ્તો થોડો જો આવી ગયો છે. નાસ્તામાં એવું છે કે અમારું થોડું શરીર ઘટી રહ્યું છે. આ ઓલું છે મગના છે, મગ આખા આવે ને, મગ આખા, એનું કંઈક નામ નહીં આવડે મને. અને આ થોડીક કાકડીને એવું છે ટૂંકમાં ફ્રૂટમાં. તો ચાલો પછી આપણે મળીએ વ્લોગમાં. અને વ્લોગ થોડોક વહેલો સ્ટાર્ટ કર્યો, નકર ઠેઠ સાંજનો સ્ટાર્ટ કરું છું. મેં કીધું સ્ટાર્ટ કરી દઈએ અત્યારે. બુક પણ સારી જો બની રહી છે. થોડા થોડા ટોપિક બુક આમાંથી બાકી રહી ગયા છે, નોટ થતા જાય છે આમાં. તો ચાલો 2:45 વાગવા આવી રહ્યા છે અને હવે થોડુંક વાંચી વાંચીને થોડુંક વધારે પૂરતું ઓલું થવા માંડ્યું, માઇન્ડ ઓલું. તો મેં કીધું થોડુંક લો એક લેક્ચર જોઈ નાખી. લેક્ચર એટલે આપણે જોવાનો છે શેનો ખબર છે? ગણિતનો જોવો છે. તો ગણિતનો લેક્ચર દેખી નાખી, કેમ કે અહીંયા પહોંચ્યા છીએ આમાં તો ત્રીજા 13મા ચેપ્ટરે, એટલે હજી આમાં 88 પેજ બાકી છે. પણ મેન મેન ચેપ્ટર હતા ને તો રીડ થઈ ગયા છે. અને હું એમ કહું છું, એકવાર 10મા ધોરણનું રહ્યું ને એ પાઠ્યપુસ્તક ખરેખર રીડ કર્યા જેવું છે, કેમ કે બહુ ઘણી ખરી માહિતી એમાં આપી છે. અને પ્લસ કે જે વર્ડ છે આની મજા આવે રીડ કરવાની, એમાં બધું ડીપમાં આપેલું છે. ઘણા એવા શબ્દ હશે ને કે ત્યાં વિધાન વેજમાં હશે ને, એટલે ત્યાં કણે ટૂંકમાં પેપર એવું ને બેમાં હશે. નકરું આ તમે જુઓ લોકો નકરું વિધાન વિધાન જ કરે છે, પણ વન લાઇનર આવશે, સમજાણું? ટૂંકમાં માની લ્યો કે આપણે 30 માર્કનું છે, શું કહેવાય બંધારણ, 30 30 કંઈ નહીં આવે, શું કહેવાય વિધાનવાળા, એમાં 10 વિધાનવાળા છે, પાછું શું કે 8-10 વિધાનવાળા છે, એક બે એકાદા બે કરંટને લગતા હશે, એક બે જોડકાવાળા હશે, 2 7 8 પાછા એવી વન લાઇનરમાં હશે, એ રીતે બધું હશે. આપણે બધાની તૈયારી કરવાની છે. તો ચાલો મેથ્સ ચાલુ કર્યું હોય, લેક્ચર જોવો છે અને લેક્ચર જોતા જોતા આપણે જોશ ગણતરી કરશું. તો ચાલો, લેક્ચર પૂરો કરી નાખ્યો 2 કલાકનો અને ગણિતનો, અને આપણે દોડમાં જવાનું છે, થોડા ફ્રેશ ફ્રેશ થઈ જાય અને પછી આપણે આવી રિઝનિંગ એવું કાંઈક લઈશું, રિઝનિંગ લઈશું, પછી હિસ્ટ્રીનું લેક્ચર લેવાનું છે. તો ચાલો પછી મળીએ આપણે. તો ચાલો ગ્રાઉન્ડે આજ મારી દીધા રાઉન્ડ, 11 રાઉન્ડ માર્યા. આજ ચેલેન્જ ફોટો કાંઈ માર્યો નહીં. એમાં એવું થયું કે આજ બહુ જ મજા આવી ગઈ કે કાલના વ્લોગમાં તમને કીધું હતું કે 6.5 લાગ્યા હતા, સ્પીડમાં માર્યા હતા એટલે, અને એની પહેલાં હાથ માર્યા હતા. અને આજે અમારે શું કે સરનો ફોન હતો ને, કમાન્ડર સરનો ફોન, મને વ્લોગ જોયો હશે, કીધું કે અરુણભાઈ આજે કે લોંગ રનિંગ કરજો કે, સમજાણું? લોંગ રનિંગ કર્યું હતું, લોંગ મતલબ લોંગ. જો 28 મિનિટ થઈ, 28 મિનિટમાં ટૂંકમાં 11 રાઉન્ડ, એટલે 10:30 5 પૂરું થઈ જાય છે, પણ તોય અમે 11 માર્યા એટલે સમજો ને, એટલે હતી 1 મિનિટ ગણવાની, પણ હાવ નોર્મલી દોડ્યા હતા. તમે જોતા હશો ને, કાયમ તમારો વ્લોગ જોતો હોય તમને ખબર છે કેટલો મને સુવા ચડે. આજે એટલો બધો છે જ નહીં, ટૂંકમાં સમજો ને તો આ સુવા છે ને 25% જેવો છે, અને કાયમ તો આમ રહેવાય નહીં એટલો બધો સુવા ચડતો હોય, પણ આજ નહીં ચડતો કાંઈ, હાવ નોર્મલ છું. જો કાયમ કેટલો બધો આમ હાંફતો હોઉં, એટલે મજા આવી ગઈ, થોડોક હેપીનેસ આવી ગઈ ફૂલ. કેમ કે અને તોય પણ એનર્જી હતી, પણ એક બીજા ફ્રેન્ડ હતા ને એ કે ઊભા રહી જાય, સમજાણ 11 ગણાય કે પછી કાલ મારશું કે, એટલા માટે સમજાણ એનર્જી દેતી હજી 3-4 તો મારી દેમ હતો હું. એટલે ક્યારેક ક્યારેક આવું થાય, મેં તમને કીધું હતું ને કાલના વ્લોગમાં એ ક્યારેક આપણે ઓછા મારી, આજ જો કેટલા મારી દીધા, 11 મારી તોય મારી એનર્જી હતી કે હજી મારી દઈશ, સમજાણું? એટલે આવું જ હોય, સમજાણું? ક્યારેક પ્લસ થાય ક્યારેક માઇનસ થાય. તો ચાલો પછી આપણે મળવી, થોડુંક ચાલી વાળવી, હોમવર્ક કરી વાળવી. તો ચાલો 10:30નો ટાઈમ થઈ ગયો છે અને આપણે અત્યારે શું કહેવાય હતા 9 હજી હું આવ્યો જ છું. એમાં એવું હતું કે આવ્યા 8:30 વાગે આવ્યા તો જમવાનું તૈયાર હતું, તરત જમી લીધું, જમીન 9 વાગી ગયા જમવામાં ને જમવામાં, અને પછી ઘડીક બેઠો અને પછી મેં લેક્ચર જોવાનું ચાલુ કરી દીધું, કેમ કે જમીન તરત નવાય નહીં, બધા એવું લોકો કહે છે, એટલે આપણે થોડુંક એવું માન્ય રાખવું પડે. તો મેં ચાલો જમીન આપણે નાવું નથી, તો મેં લેક્ચર 1 કલાક ઉપરનો પહોંચેલો હતો. રિઝનિંગનો ચાલુ છે, એડવાન્સ લેવલનું બ્લડ રિલેશન ચાલુ છે, અને 2 કલાક ઉપરનું લેક્ચર છે. અને લેક્ચર ચાલુ હતો, પછી 1 કલાક ઉપર લેક્ચર પૂરો કર્યો અને 1 કલાકનો હજી બાકી છે. અને પાણી ગરમ થઈ ગયું હતું, મેં પાણી ગરમ થઈ ગયું છે ને ઓછું, મેં હવે નાહી નાખવી હવે બાથરૂમમાં. તો હવે પછી મળીએ હાલો વ્લોગમાં. હવે આપણે રહ્યું ને હજી તો ચાલો અત્યારે 1:30 વાગી ગયું એ રાતના, અને આપણે એક લેક્ચર પતાવ્યો, હિસ્ટ્રીનો હતો, અને સૂઈ જવું છે પણ ભૂખ લાગી હતી, હું આવ્યો હતો રસોડામાં, કિચનમાં આવ્યો હતો. હું એક વસ્તુ કરું તમને બતાવું રહ્યો. જો આ શું છે, જો કાપી વાળું, જો કાપ્યું. હા, જબરદસ્ત હો, બહુ મજા આવે ખાવા. હું તમને બતાવું થોડી એક વસ્તુ મેં નવી લીધી છે અને બતાવું પડી રહી લ્યો. તો ચાલો આપણે મસ્ત થોડોક છીબડું ખાઈ લીધું. છીબડું અમારે એને કહેવાય છીબડું. શું કહેવાય? છીબડું. તો છીબડું ખાઈ લીધું અને હવે આપણે જો લેક્ચર પૂરો કરી રહ્યો હતો, લેક્ચર પૂરો થઈ ગયો છે. સિલેબસની પીડીએફ પડી છે, આ બુક્સ બનાવેલી પડી છે. આ બાજુ ઘણા લોકો બુક્સના ફોટા મંગાવે છે, બુક્સના ફોટા. બુક્સ હજી ભાઈ ગરમ પ્લેટ બની નથી એટલે હજી અત્યારે નહીં મળે. તમે જો વસ્તુ આ દેખાડો, જો પીડીએફ એક નવી બનાવડાવી આપણે, જો ગણિતની બનાવડાવી, ગણિતની મસ્ત નકરા દાખલા જ છે, બીજું કાંઈ નહીં. દાખલા ને આન્સર કી, દાખલા ને આન્સર કી, સમજ્યા? બધા ચેપ્ટર ઓલ કવર કમ્પ્લીટ, સમજાણું? ગણિત માટે ગમે એટલો ભલે ખર્ચો કરવાનો થાય, ખર્ચો કરવાનો થાય છે, જો ગણિત આવડી જતું હોય ને તો. સમજાઈ? ગણિત એમાં એવું હતું, આપણો સરની જીસીએમાં કોર્સ લીધેલો છે. બીએમ સરનું ગણિત છે, પણ આપણે બીએમ સરનું હજી કરતા નથી, કેમ કે ઓલરેડી એક બીજા સરને ફોલો કરતો હતો ને, એટલે મેં સરને ચેન્જ ન કર્યા, કેમ કે મને ગણિત માંડ માંડ ઓલા શું કહેવાય ટપા પડ્યા છે, અને પછી એમાં હું સર બદલાવીશ તો મને ટપા કાંઈ નહીં પડે. એટલે ગણિત હું રહ્યું ને બકુલ સરનું જ કરું છું, બીજા કોઈ સરનું નથી કરતો. ગણિત બકુલ સરનું એક જ ફોલો કરું છું. તો આ પીડીએફ મસ્ત કઢાવી છે આપણે એક, અને હવે વાંધો નહીં આવે એવું લાગે છે, થઈ જશે તો સારું, કેમ કે બકુલ સરનું હાઈ લેવલ છે. તો સારું, હાલો પછી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને તમારું ધ્યાન રાખજો અને તમે મારું ધ્યાન રાખજો.